ખાનપુર તાલુકામાં આવેલ ઈસરોડા અને ભગત નામોવાડા નગરમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં દર વર્ષની માફક ચાલુ વર્ષે પણ પરંપરાગત રીતે હોળી દહનની ઉજવણી કરવામાં આવી હતી. ખાનપુર તાલુકાના ભગત નામોવાડા તેમજ કાળી સેલો જેવા ગામમાં વર્ષોથી પરંપરા મુજબ હોળી દહન કરી ચાલુ આગમાંથી ખુલ્લા પગે ગ્રામજનો નીકળે છે. તેમનું કહેવું છે કે અમને વિશ્વાસ, શ્રદ્ધા અને વિજ્ઞાન પણ છે. મહીસાગર જિલ્લાના ખાનપુર અને અન્ય તાલુકાના ક્ષત્રિય સમાજ અને આદિવાસી સમાજના ધાર્મિક રીતિ રિવાજ મુજબ લોકો ઉપવાસ કરી જ્યાં હોળી પ્રગટાવવામાં આવે છે ત્યાં પગે પડી ગોળ ગોળ ફરી નાળિયેર અને ખજૂર, ધાણા, ગોળની પૂજા અર્ચના તેમજ કરીને ધન્યતા અનુભવતા હોય છે. ગ્રામ્ય વિસ્તારમાં તમામ લોકો, ભાઈઓ, માતાઓ, બહેનો અને વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ ભેગા મળી ઢોલના તાલે નાચગાન સાથે હોળીના ગીતો આનંદમય રીતે ગાતા જણાયા. તે દિવસે બહેનો ફોઈ પોતાના વતનમાં હોળીના તહેવાર માટે આવતા હોય છે. સૌ હળીમળીને વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી ભેગા મળી જમતા હોય છે. હર્ષોલ્લાસ સાથે ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. હોળીના બીજા દિવસે ધૂળેટીના દિવસે સવારમાં બહેનો સેવા પૂજા અર્ચના કરી હોળી ધૂળેટીના ગીતો ગાતા ઢોલના તાલે હોળી ઓલવવા જાય છે. હોળી ઓલવતા પહેલા દાટીલના લાડવા મહંત હસ્તે કાઢવામાં આવે છે. તે લાડવા પરથી આવતું વર્ષ કેવું આવશે તેની તારવણી કરવામાં વર્ષોથી પરંપરા આવતી ચાલી આવી છે. આમ ખાનપુર તાલુકામાં ઈસરોડા, ભગત નામુવાડા, કાળી સેલો, મછિયા આવા અનેક ગામોમાં રાત્રે દસથી અગિયાર વાગ્યાના સમયગાળામાં હોળી પ્રગટાવવામાં આવે છે. આ રીતે હોળીની ઉજવણી કરવામાં આવે છે. Reporter Bharat Khant, City Gold News, Mahisagar.